કચ્છના નખત્રાણા તાલુકામાં મોડી રાતથી અવિરત વરસાદ છે. બે કલાકમાં ધોધમાર અઢી ઇંચ વરસાદથી નખત્રાણા પાણી પાણી થયું. ભારે વરસાદથી નખત્રાણાની બજારો બેટમાં ફેરવાઈ. ભારે વરસાદથી નખત્રાણાની કેટલીક શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. તો આ દ્રશ્યો છે નખત્રાણામાં, જોઈ શકાય છે જે રીતે ભારે વરસાદ નખત્રાણામાં વરસ્યો છે. અહીં મોડી રાતથી અવિરત વરસાદ વરસ્યો. બે કલાકમાં ધોધમાર અઢી ઇંચ વરસાદ વરસવાને કારણે નખત્રાણા પાણી પાણી થયું છે. ભારે વરસાદથી નખત્રાણાની બજારો બેટમાં ફેરવાઈ ગઈ છે. ભારે વરસાદથી નખત્રાણાની કેટલીક શાળાઓમાં રજા આપી દેવામાં આવી છે. જોઈ શકાય છે ગામની વચ્ચોવચ્ચથી જે રીતે પાણીનો પ્રચંડ પ્રવાહ પસાર થઈ રહ્યો છે. ભારે વરસાદ નખત્રાણામાં વરસ્યો અને તેના કારણે આ સ્થિતિ થઈ છે. આજે કેટલીક શાળાઓમાં અહીં રજા જાહેર કરવામાં આવી છે. તો નખત્રાણાના દ્રશ્યો છે, જોઈ શકાય છે નીચાણવાળા વિસ્તારોમાં લોકોના ઘર સુધી પાણી આવી ગયા છે. ભારે વરસાદ જે રીતે નખત્રાણામાં વરસ્યો છે તેના કારણે બજારોમાંથી આ રીતે પાણીનો પ્રવાહ, ધસમસતો પ્રવાહ વહી રહ્યો છે.